વડોદરા શહેરમાં ગણેશ મૂર્તિ તોડવાનો બનાવ લોકોએ વ્યાપક રોષ વ્યક્ત કર્યો વડોદરામાં એક વિચલિત કરનાર ઘટનામાં સ્થાનિક કારીગરે શ્રદ્ધાથી બનાવી હતી તેવી ગણેશ મૂર્તિ કેટલાક અજ્ઞાત શખ્સો દ્વારા તોડી નાખવામાં આવી છે ઘટનાને લઈ સમગ્ર વિસ્તારમાં ભારે ઉત્તેજના ફેલાઈ છે મૂર્તિ બનાવનારા કારીગરે જણાવ્યું કે તેઓ માંજલપુર વિસ્તાર નજીક આવેલ વર્કશોપમાં મૂર્તિ તૈયાર કરી રહ્યા હતા ત્યારે કોઈ અજાણ્યા લોકો રાત્રે આવીને ખાસ કરીને ગણેશજીની મુખમંડળ અને હાથ તોડી નાખ્યા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે સીસીટીવી ફૂટેજ પણ તપાસવામાં આવી રહ્યા છે અને ફરિયાદ નોંધાઈ છે હાલ સમાજમાં આ પ્રકારની અસ્થાપના વિરોધી હરકતો સામે લોકોએ એકતાનો ભાવ વ્યક્ત કરી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે માંજલપુર જોગણી માતાની મંદિરની સામે એક દંત આર્ટ કરીને મારું કારખાનું છે મૂર્તિઓનું કયા પ્રકારની મૂર્તિ બનાવી શ્રીજીની મંડળ દ્વારા જે ફોટો પરથી બનાવી ફોટો પ્રમાણે બનાવી આપું છું પ્રતિમાઓ કોના માધ્યમથી તોડવામાં આવી છે જાણકારી પ્રાપ્ત ના કેટલા વાગેની ઘટના હશે મિનિમમ 12 વાગ્યા પછીની ઘટના છે આ રાત્રે હા અમે 11:30 સુધી અહીંયા જ હતા મંડળવાળા આયલા મૂર્તિ જોવા એ મૂર્તિ જોઈન ગયા એના પછી પણ આવું થયું છે એમની મૂર્તિ વધારે ખંડિત કરી નાખે છે પગ છે હાથ છે કોઈની પર શોટ ના તમે શું મને આ જ્યારે ઘટના સામે આવતી ત્યારે અનેક સવાલો ઉભા છે ધાર્મિક અહ હાસ્તો પકડીઓ છે કેરે સુજીની ગર્ભ પ્રતિનિધિ મૂર્તિ તોડવામાં આવી છે ત્યારે તમારું શું માન છે કોણ હોઈ શકે કોઈ કોઈ નહી શકતો હોય કોઈ પર સક કોઈ તમને એક તો ખાલી મૂર્તિ તોડવા પછી ન કે કારણ પોલીસ ને પોલીસ કેસ પોલીસ ને જાણ કરેલી છે પોલીસ આઈન ગયા છે કોઈ પકડાઈ છે આ સ્થળ આપણે માંજલપુર ગણાય માંજલપુરમાં જુગની માતા માતાનું મંદિર આત્મીય ધામ છે એ રોડ પર અહીંયા ગઈ ગઈકાલે રાતે એક અમાસિક તત્વો મેક્સિમમ 4 થી પાંચ જણાએ થઈને અહીંયા રાતે આવીને ખબર નહી આ લોકો જોડે શું હશે શું એ લોકોનો વિચાર હશે કે એક ગરીબ પરિવાર જે પોતાનું ગુજરાન ચલાવવા માટે અહીંયા મૂર્તિનું કામ કરે છે એમની મૂર્તિઓનું ટોટલ તોડી નાખી

ત્યારે જોયું તો રિયલી મૂર્તિ એકદમ થોડી ભાગી કાઢી છે તો મેં અમારા તરફથી તો જે મદદ કરવાની છે એ અમે કરીશું પણ મેં આપ સોશિયલ મીડિયાના માધ્યમથી દરેક ગણેશ મંડળોને કહેવા માંગીશ કે આ જે ગરીબ પરિવાર છે એમને બને એટલું તમે સહાય કરજો કેમ કે એમને વ્યાજે પૈસા લઈને આ ધંધો ચાલુ કર્યો છે અને એનાથી વધારે પૈસાથી વધારે એક જ વસ્તુ કે આ જે વિષય જે આપણા આસ્થાને

શરમજનક કહેવાય એટલે કોઈ પણ ઘટના બનતી તેની પાછળની કોઈક ને કોઈક મોટિવ હોતું હોય છે રાઈટ રાઈટ મારું માનવું એ છે કે કદાચ આ મને અહીંયાથી થી માહિતી મળેલી ખાસા મેક્સિમમ 5 એક દિવસ પહેલા કે અહીંયા આગળ અમુક ચોર લોકો છે ને અહીંયા સામાન સંતાડવા માટે આયેલા તો આમનો જે ડાયોને ને બધું છે ને એ ચોરીનો સામાન હતો એના પર આ લોકોએ નાખેલો પછી આ લોકો એ શું કર્યું તો ખબર પડી કે આવું શું કર્યું કે મૂર્તિની ડાયો છે એ બધી પાછી લીધી અને જે ચોરી નો સામાન પાછા લોકો લેવાયેલા તો તરત એ લોકો ને કે ભાઈ તમે અમારી ડાયો કેમ તોડી ને અહિયાં કેમ નાખી તો એ ચાર પાંચ જણને લઈને આયા દાદાગીરી કરતા હતા પછી દાદા એ મને ફોન કર્યો તો મેં આવ્યો પણ ત્યાં લગીને લોકો ભાગી ગયા પછી આ લોકોને ને કહીને ગયા કે તમને બતાવીશું બની શકે હા પોલીસ વિભાગને જાણ કરવામાં આવી છે અને એક છોકરાની અટકાયત બી કરવામાં આવી છે રવિરાજ નામ